રાધે રાધે, જય દ્વારકાધીશ. બધાને કેમ છો બધા વાલીડાઓ? મજામાં છો ને? મજામાં હશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય તે મજામાં જ હોય. તો આજે છે બારસ અને અત્યારે આપણે પહોંચ્યા છીએ ઠાકર મંદિર ચોકમાં. આપણે ભગુભાઈને અહીંયા ઘણા બધા મિત્રો આવે છે, તો તેની સાથે થોડીક વાર્તાલાપ કરીએ કે કઈ રીતે બારસ અને તેરસનો આપણો કાર્યક્રમ રહે છે. વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ સારી એવી મજા આવશે તમને વ્લોગ જોવાની મિત્રો.
કલા રસ દોડે કુસુમતા ફળે વધાવે સખી સમૂહ લગ્ન સીતલ ચક્ર નંદરે ચડી છત્ર ભેગા કર સખી શ્રી
રાધે રાધે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આપણે રત્નાલ ગામમાં જે પરાથરી આહિર સમાજના જે લગ્ન થાય છે તેમાં બારસ અને તેરસમાં કઈ રીતે પ્રક્રિયાઓ રહે છે તે થોડો ઘણો સમજાવજો ને.
જય દ્વારકાધીશ, શ્રી ગણેશાય નમઃ. રત્નાલ પ્રાથરિયા આયર સમાજ આ 3 વર્ષથી સમૂહ ભોજનનું આયોજન કરે છે. એમાં 5 ટકનું જમણવાર હોય છે અને જે કૃષ્ણ ભગવાનની આદિ અનાદિથી જે હાલી આવે છે એ પ્રમાણે જ તેરસના જ એક જ દિવસના ફેરા હોય છે અને બધા સમૂહમાં ભેગું જમણવાર કરીએ છીએ.
જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય આહિરાત. અંધારી તેરસ એટલે કે વૈશાખ મહિનાની અંધારી તેરસ આહિર સમાજને માટે ગૌરવનું દિન છે અને આનંદ અને ઉમંગ આવ્યો નેનોમાં ને હાલો સખી મળવા જઈએ આવી અંધારી તેરસ. અંધારી તેરસ એટલે આહિર સમાજને માટે ગૌરવનું દી અને આનંદનું દી છે. જે વૈશાખ મહિનાની અંધારી તેરસના અમે લગ્ન કરીએ છીએ બનાસકાંઠામાં અને વાગડમાં અંજવારી તેરસના લગ્ન હોય, પરાથરમાં એટલે રત્નાર બાજુ અંધારી તેરસના લગ્ન, અગિયારસના વણાક બેસવાનું અને બારસના પહલી ભરાવાની મામાને ઘરે, મોહીને ઘરે અને ફૂઈને ઘરે પહલી ભરવાની હોય. પછાડના એટલે કે હાંડના ગોતીડા ઉપાડવાના હોય અને તેરસના લગ્ન એટલે તેરસના લગ્ન બધેના થઈ જાય એટલે અંધારી તેરસના લગ્ન કરીએ છીએ આહિર સમાજના.
બરાબર. અને ચૌદસના ઢોલ વાગે છે.
ચૌદસના ઠાકર મંદિરે ઢોલ વાગે, જેટલા લાડા પેણ્યા હોય એટલા પહેલા લાડા રાસ રમે અને પછી અમે ગામના લોકો ગૌરવ કરીએ અને આનંદ કરીએ. ચૌદસના ઢોલ વાગે એટલે લગ્ન પૂરા.
બરાબર
જય શ્રી કૃષ્ણ. આજે વૈશાખ મહિનાની અંધારી તેરસના દિવસે આહિર સમાજના શુભ લગ્નનો મહોત્સવ હર હંમેશની જેમ આ વર્ષે પણ ઉજવી રહ્યા છીએ અમે. તો આ એક કૃષ્ણવંશી હોવાના નાતે હજારો વર્ષોથી અમારી પરંપરા રહી છે, જે વણજોએ મુહૂર્ત હોય, જેના એક જ દિવસે લગ્ન લેવાતા હોય, તો અહીંયાથી એક સમગ્ર વિશ્વને એક પ્રેરણા આપતો એક દાખલો છે કે અમારા ગામની અંદર જેટલા પણ લગ્ન હોય એનો સમૂહ ભોજન એક 2 દિવસ પૂરતો રાખીએ છીએ. તેમાં એક સામાન્ય શુલ્ક લગ્ન પરિવારો આગળથી ખાલી ઉઘરાણી કરવાનો આવતો હોય છે અને એ પાસે લેવામાં આવતો હોય છે. અને સારો એવો અહીંયા વ્યવસ્થા આહિર સમાજ યુવા સમિતિ અહીંયા કરી રહી છે. અને ઘણા બધા અહીંયા જોઈએ તો મહેમાનોની પણ સારી એવી વ્યવસ્થા રાખી છે. ગામ લોકોને પણ ખૂબ સાથે મળીને આ પ્રસંગને શોભા વધારી છે.
બરાબર. રાજેશભાઈ, આપણે જે આ જમણવાર હોય છે એમાં કેટલાક માણસોનો જમણવાર હોય છે?
5 ટકની અંદર 70,000 આજુબાજુનો ટોટલ.
દ્વારકાધીશ ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, સનાતન ધર્મ કી, હિન્દુ રાષ્ટ્ર કી જય હો. મુરલી વાલે કી જય હો, મુરલી વાલે કી જય હો.
જય હો, જય હો. ઢોકરાની તૈયારી થઈ રહી છે. કેટલા કિલો? 400 350 કિલોની ઢોકરાની તૈયારી થઈ ગઈ છે અહીંયા. આ આપણા રસોઈયા છે જે પાર્ટ ટાઈમ જોબ કરે છે અને ભેરા સિંગર પણ છે. તો અહીંયા અંગુરી દહીંવડાની તૈયારી થઈ રહી છે, ખૂબ સારી એવું જોયો. ફ્રૂટ કમ્પ્લીટ સુધારી રહ્યા છે ભાઈઓ અહીંયા. મિત્રો, તમે તપીલો જોઈ લો, તપીલો કેટલો ઘણો મોટો છે. આમાં અંદાજે લગાવી શકશો કે કેટલા માણસોનો જમણવાર આમાં થઈ જતો હશે. દાળ બનાવેલી છે આમાં કમ્પ્લીટ. આપણા રસોઈયા યોગેશ મારવાડી. પાપડ કમ્પ્લીટ બની જ રહ્યા છે અહીંયા. અને અહીંયા ભાત છે, થોડાક ભાત હોવા પડશે.
આ આપણા રસોઈયા યોગેશ મારવાડી. શું કયો મારવાડી, શાંતિ હે ને? આજના મેન્યુમાં શું હે?
આજે સના મસાલા પૂરી રોટલી, ગુલાબજામુન, શ્રીખંડ,
ઓકે, બરાબર, દાળ ભાત, વાહ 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 વાહ.
દાળ ભાત, દહીં વડા.